હા બીનાબેન, તમારો સવાલ છે કે આપણા સંતાનોને આપણે આપણી સંપત્તિના વારસ બનાવીએ અને એ લોકો એનો દુરુપયોગ કરે આપણા ગયા પછી પણ, તો એના પાપના ભાગીદાર આપણે થઈએ કે નહીં? અથવા તો જો આપણે પહેલેથી જ એવું કહી દઈએ કે હું વસીરાવું છું આ બધું, તો પછી આપણને એનું પાપ લાગે કે નહીં? બીનાબેન, કહેવાથી શું થાય? બોલવાથી કાંઈ નહીં થાય. તમે 50 વાર બોલો ને ઓછી રહું છું, ઓછી રહું છું, પણ જે તમારી સંપત્તિ, જે તમારી મિલકત તમે તમારા સંતાનોને વારસા તરીકે આપો છો, કોઈને પણ વારસા તરીકે આપો છો, એમાં અંશ માત્ર પણ જો તમારો મોહ હોય કે આ મારા પૈસા, આ મારી સંપત્તિ, મેં મારા બાળકોને આપ્યું, આ અંદર અંદર ઊંડાણમાં પણ, લબ્ધિ મનમાં પણ જો આ ભાવ અંશ માત્ર પણ પડ્યો હોય ને, ત્યાં સુધી તમારી એ પૈસામાં આસક્તિ જીવંત છે. અને એ આસક્તિને લીધે જે તમારું તમે હજી પણ માની રહ્યા છો, એ આસક્તિને લીધે એ પૈસાનો જે દુરુપયોગ થાય એના પાપના ભાગીદાર તમે પણ થાઓ. સમજમાં આવે છે મારી વાત? તમે મોઢેથી 50 વાર કહી દીધું કે આમાં મારે કંઈ લેવા દેવા નહીં, હું ઓછી રહું છું, હું ઓછી રહું છું, પણ અંતરમાં જો આ મારા પૈસા પડ્યું છે, તો તમે 1 લાખ વખત બોલો ને ઓછી રહું છું, કોઈ ફરક નથી પડતો. અને આ આસક્તિ છૂટવી, આ મારા પણ છૂટવું ખૂબ દુર્લભ છે. એટલે આજે મારાપણાની સંજ્ઞા છે, જે લોભ સંજ્ઞા છે, એને તોડવા માટે આપણે એમાંથી મુક્ત થવા માટે કર્મોથી આપણે આને દાન રૂપે આપીએ. મારું બાળક છે, મારું સંતાન છે, આ એનું સંતાન છે, એ આ પૈસા વાપરે, કામ ધંધો કરે, બે પાંદડે થાય, સુખી થાય, એને ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે. આ બધી ભાવના મોહજન્ય છે. અને આ મોહજન્ય ભાવના જ્યાં સુધી છે ત્યાં સુધી એ પૈસાને તમે ગમે એટલી વાર ઓશીરાવું બોલો છતાં પણ એના દુરુપયોગ થાય, એનો જે બી ઉપયોગ થાય એના ભાગીદાર તમે બનો.
એટલે સંપત્તિ છોડવી એના કરતાં એની અંદર રહેલા મોહને છોડવો, એની અંદર રહેલા હુંપણાને છોડવો, એની અંદર રહેલા માનને છોડવો, લોભને છોડવો, આ બધું ખૂબ મહત્વનું છે. બાકી આપણા સંસ્કાર એવા હોવા જોઈએ પહેલેથી, નાનપણથી બાળકના આચરણ ઉપર આપણી વોચ હોવી જોઈએ મા બાપની. હવે આજકાલ તો મા બાપના આચરણના જ ઠેકાણા નથી, તો એ બાળકોને શું આચાર શીખવાડવાના હતા? જેવું બાળક જુએ એવું શીખે છે નાનપણથી. એ કશું શીખીને નથી જન્મ્યો. જેવું જોશે, એને તો ભાષાય નથી આવડતી, બોલતાય નથી આવડતું. તો કેમ મરાઠીના ઘરમાં જન્મેલી છોકરું મરાઠી જ બોલતા શીખે છે, ગુજરાતીના ઘરમાં જન્મેલી છોકરું ગુજરાતી જ બોલતા શીખે છે? કેમ ભાઈ? એક શબ્દ મોઢામાંથી બોલતા પહેલા એને વરસ વરસ સુધી વોચ કર્યું છે. તમે શું બોલો છો, તમારા હોઠ કઈ રીતના ફફડે છે, કયો ઉચ્ચાર થાય છે, કયો એનો તમે મિનિંગ લો છો. આટલું વોચિંગ કરીને, આટલું એ જોઈને પછી એ ભાષા બોલતા શીખ્યો છે. તો મા બાપનું એક એક વર્તન, એક એક વર્તણૂક, એક એક શબ્દ, એ બધું જ બાળક જેવું. અને પછી આગળ જતા એનું આજુબાજુનું વાતાવરણ, તમારી આજુબાજુનું વાતાવરણ, જેવું સર્કલ, એ બધું એ પ્રમાણે શીખે છે. એટલે આપણે એમાંથી બકાત બી ના નીકળી શકીએ કે અમે શું કરીએ, અમે તો બહુ કહીએ છીએ, પણ એ લોકો. સ્વીકાર કરો ને મનથી, છોકરાઓ પાસે નહીં કે મારી જ ભૂલ છે, મેં એમને સંસ્કાર નથી આપ્યા, થોડા કોઈ ગત જન્મના લઈને આવ્યા છે, થોડી મારી ખામી રહી ગઈ છે. તો એક તો એને પહેલેથી કુસંસ્કાર પડતા રોકવા એ આપણી ફરજ છે. એ પછી એ જે કરે, જો બાળપણથી રોકો તો જ રોકાશે. પછી મોટા થઈ ગયા, આપણે કહેવત છે, પાકા ગળે કાંઠા ના ચડે. પછી તમે એને ગમે એટલું સુધારવા જાઓ એ નહીં સુધરે. અને તમે એમ કહો છો કે પછી એ માનતા નથી, તો એ નથી જ માનવાના, કેમ કે એ ઘડો પાકો થઈ ગયો. ઘડો કાચો હોય ત્યારે જ કાંઠા ચડે, પછી ના ચડે. તો એ વસ્તુ દરેક મા બાપે ધ્યાનમાં રાખવા જેવી છે. એમ કહે છે કે પહેલાં તમે મા બાપ બનતા શીખો, પછી બાળક પેદા કરો.
ચલો, એ વાત તો અલગ છે, આની સાથે કોઈ આપણે લેવા દેવા નથી. આપણી વાત આટલી જ છે કે જ્યાં સુધી તમારી સંપત્તિમાં તમારો મોહ છે ત્યાં સુધી એ જે કાંઈ તમારા પૈસાનું કરશે એના પાપના ભાગીદાર અંશ માત્ર તો તમે બનશો જ. ઓકે.